સૌપ્રથમ વાત કરીએ રાજકોટ ભાજપના ઉમેદવાર Parshottam Rupala સુરતમાં. રૂપાલાએ સુરતમાં ઉમિયાધામ મંદિરમાં કર્યા દર્શન. આજે સુરતમાં રૂપાલાના સમર્થનમાં યોજાશે સ્નેહ મિલન સંમેલન. ગોપીન ગામ ખાતે યોજાશે પાટીદાર સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ. રાજકોટ જિલ્લાના અલગ અલગ તાલુકાના લોકો રૂપાલાનું સન્માન કરશે. તો રાજકોટ ભાજપના ઉમેદવાર Parshottam Rupala સુરત પહોંચ્યા છે. રૂપાલાએ સુરતમાં ઉમિયાધામ મંદિરની અંદર દર્શન કર્યા. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી ધનરાજ, રૂપાલા આજે સુરત પહોંચ્યા છે, શું છે આજે તેમનો ત્યાં કાર્યક્રમ?
છે ઉમિયા મંદિર ખાતે આવી પહોંચ્યા છે અને તેમણે મા ઉમિયાના દર્શન કર્યા છે અને તમામ એ લોકો સાથે તેમણે મુલાકાત કરી છે.
પણ શું ઈરાદો છે? શું ઈરાદો છે? એટલે જ ને, એટલા માટે જ આવ્યા છો એ લઈને એ જ હા, પણ એ તમને કોણે કીધું કે શક્તિ પ્રદર્શન છે? તમે કોનો એજન્ડા લઈને કહેવા પૂછો છો? તમે કોનો એજન્ડા લઈને કહો છો? મને કહો છો તો પછી એમને આ પોતાની મેળે શું કામ મારા? ચાલો બધાને, હા તમે મને કોને શોધીને તમારી પાસે હોય માહિતી? પ્રેસની આ કોઈ સિસ્ટમ છે તમારી? આવી રીતે તમને શું મળવાનું પેલા?
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે રૂપાલાજી છે માતાજીના દર્શન કરીને રવાના થયા છે અને જે પ્રમાણે સવાલ પૂછવામાં આવ્યો હતો કે પાટીદાર સંમેલન જ્યારે યોજાઈ રહ્યું છે ત્યારે રાજકોટના મોટી સંખ્યામાં જે પાટીદારો છે ઉપસ્થિત થનાર છે, ત્યારે જે પ્રમાણે અત્યારે શક્તિ પ્રદર્શન થવાનું છે કે કેમ એ પ્રશ્ન ઉપર રૂપાલાજી છે ગિરનાયા હતા અને તેમણે સ્પષ્ટ કહ્યું છે કે કોનો એજન્ડા લઈને ચાલી રહ્યા છે એ પ્રમાણેની વાતો છે અત્યારે કરવામાં આવી છે. અત્યારે જોઈ શકાય છે જે પાટીદાર મહાનુભાવો છે તેમની સાથે એક મિટિંગ છે, એમની સાથે એક બેઠક કરવામાં આવશે અને જે પ્રમાણે રાજકોટના તમામ જે રહેવાસીઓ છે એ રહેવાસીઓ જે પ્રમાણે અત્યારે સુરત શહેરમાં મોટી સંખ્યામાં રહેતા હોય એ તમામે તમામ જે પાટીદારો છે એ અહીં આવશે. જે રીતે ગોપીન ગામ ખાતે મોટી સંખ્યામાં જે લોકો છે ઉપસ્થિત રહેનાર છે, ત્યારે જે પ્રમાણેની સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે. સુરત શહેરના અલગ અલગ જે શહેરો કહી શકાય, રાજકોટના તમામ જે રહેવાસીઓ છે એ રહેવાસીઓ સુરત ખાતે મોટી સંખ્યામાં ઉમટી પડે તેવી શક્યતાઓ છે. એકંદરે કહેવામાં આવી રહ્યું છે કે રૂપાલાજીનું આ શક્તિ પ્રદર્શન છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો, ઉમિયા માતાજીના મંદિર ખાતે તેઓ આવ્યા હતા અને ત્યારબાદ તેમણે દર્શન કર્યા છે. લોકો આપણી સાથે મોજૂદ. રૂપાલાજી આવ્યા છે, કેટલો આનંદ થયો છે?
ખૂબ જ આનંદ થયો સાહેબ. રૂપાલાના સપોર્ટમાં અમે પૂરેપૂરા છીએ, આખો સમાજ એની સાથે છીએ. આ જે થઈ રહ્યું છે ખોટું થઈ રહ્યું છે, પણ બધા આપણે રૂપાલાને આગળ વધે એવી વિનંતી.
કઈ રીતે જોઈ રહ્યા છો તમે? તમામ સમાજના આગેવાનો અહીં ઉપસ્થિત રહેશે.
રૂપાલા અમારા ભાઈઓ છે અને અમારા પાટીદારો છે અને અમારો પૂરો સપોર્ટ છે અને રૂપાલા સાહેબ ને અમારો પૂરેપૂરો સપોર્ટ છે.
જે રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે રૂપાલાજીનો, શું લાગી રહ્યું છે? રાજકારણ છે કે પછી કઈ રીતે?
એક પ્રકારનું રાજકારણ જ છે. હું હા,
અમે Narendra Modi સાહેબને જોઈને જ વોટ આપવાના છીએ. રૂપાલા સાહેબ તો ઓકે છે, પણ ભાજપને માટે આગળ છે. મોદી સાહેબ જ અમારા માટે મેઇન છે સાહેબ, ભારત માટે થઈને.
ક્ષત્રિય સમાજના લોકો પણ વોટર છે ભાજપના.
એ છે નાનું મોટું, એ બધું થઈ રહેશે, વાંધો નહીં આવે. ઘીના ઠામમાં ઘી ઢોળાઈ રહેશે. હા.
શું લાગે છે સાહેબ તમને, કઈ રીતે જોઈ રહ્યા છો? રૂપાલાજી અહીં આવ્યા છે, કેટલું મોટું શક્તિ પ્રદર્શન હશે?
શક્તિ પ્રદર્શનની વાત જ નથી આમાં તો. રૂપાલા સાહેબ Bharatiya Janata Party ના વરિષ્ઠ નેતા છે અને રૂપાલા સાહેબ રાજકોટમાં લડે છે ને રાજકોટવાસીઓને, રાજકોટના મતદારોને અભિમાન લેવા જેવું છે કે આટલા મોટા માણસ કેન્દ્રીયમાં મંત્રી રહી ચૂકેલા અને કેન્દ્રીયમાં ફરીથી મોટા મંત્રી બને એવી વ્યક્તિ એના સાંસદ બને છે, એટલે રાજકોટવાળા તો બહુ ખુશ છે. અમુક લોકો જે કંઈ કરતા હોય તે કરતા હશે, બાકી રૂપાલા સાહેબ 5 લાખ ઉપરથી મતદાનથી જીતવાના છે એ વાત ફાઇનલ છે.
કયા કયા તાલુકાના લોકો છે એ અહીં ગોપીન ગામ ખાતે ઉમટવાના છે, કઈ રીતના આમંત્રણ છે તમામને?
દરેક એના મત વિસ્તારમાં જે તાલુકાઓ આવે છે, ટંકારા તાલુકો આવે છે, પડધરી તાલુકો આવે છે, રાજકોટ પ્રોપર આવે છે, રાજકોટ તાલુકો આવે છે, વાંકાનેર તાલુકો આવે છે, એ બધા જે તાલુકાના મતદારો છે એ તાલુકાના મતદારો બધા ત્યાં ગોપીન ગામમાં આવવાના છે અને એની સાથે રૂપાલા સાહેબ એની સાથે ગોષ્ઠી કરવાના છે કે ભાઈ આપણે કઈ રીતે આયોજન કરવું એની વિશે બધી ચર્ચા કરવાની છે.
કઈ રીતે જોઈ રહ્યા છો આ તમામ જે આયોજન છે ત્યારે લોકો કેટલી મોટી સંખ્યામાં ઉમટી પડશે?
આજે રૂપાલા સાહેબ સુરતની અંદર પધારેલી હશે. જે રાજકોટ સીટ ઉપર ઉમેદવાર તરીકે Bharatiya Janata Party એ એક વિશ્વાસ રાખી અને જે ઉમેદવાર તરીકે ટિકિટ આપવામાં આવી છે, તો સુરતની અંદર અનેક લોકો આજે ઉમિયાધામ મંદિરે રૂપાલા સાહેબને મુલાકાત કરવા માટે આવી રહ્યા છે અને આજે મિટિંગની અંદર પણ અનેક સંખ્યા એવો આવી રહેવાના છે, એ પણ અમારી સમાચાર મળી રહ્યા છે.
યુવાનો કેટલા ઉત્સાહિત છે રૂપાલાજીને લઈને?
યુવાનો અનેક આજે રૂપાલા સાહેબને જે આવવાના છે અને 5 દિવસે અગાઉથી મેસેજ અનેક યુવાનો સોશિયલ મીડિયામાં ચલાવી રહ્યા છે. અનેક યુવાનો ઉત્સાહી સાથે રૂપાલા સાહેબને આવવામાં ઉત્સાહિત રહ્યા છે.
બિલકુલ જોઈ શકો છો અત્યારે દિનેશભાઈ જોધાણી છે, જેઓ નેતા છે.
આજે સુરત ખાતે સમગ્ર રાજકોટ લોકસભા મત વિસ્તારમાંથી અલગ અલગ ગામના લોકો જે અહીંયા સ્થાયી થયા હોય એવા દરેક જ્ઞાતિ, દરેક સમાજના લોકોને મળવા માટેનો આદરણીય રાજકોટ લોકસભાના ઉમેદવાર રૂપાલા સાહેબનો આજનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. સંપૂર્ણ દિવસ દરમિયાન દરેક તાલુકાના અલગ અલગ આગેવાનોના ઘરે ચા પાણીનો કાર્યક્રમ રાખ્યો છે. અત્યારે મા ઉમૈયાજીના દર્શન કરી અને સાંજે 6 વાગે ગોપીન ફાર્મમાં રાજકોટ લોકસભાના 7 જેટલી વિધાનસભામાં આવતા ગામોમાંથી વસતા સૌ સમાજના આગેવાનોને સાંજે મળવાનો કાર્યક્રમ રાખ્યો છે, ગોષ્ઠી રાખી છે. અને આપ સૌના માધ્યમથી હું ડૉક્ટર ભરત બોઘરા, પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ, પણ વિનંતી કરું છું કે સૌરાષ્ટ્રના ઘણા બધા લોકો અલગ અલગ ગામમાંથી દરેક જ્ઞાતિના લોકો અહીંયા વસે છે સુરતમાં. સૌ સૌરાષ્ટ્રવાસીઓ અને સુરતવાસીઓ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં 7 તારીખે જે મતદાન થવાનું છે, Bharatiya Janata Party ને મત આપે એવી અપીલ કરવા માટે પણ આવ્યા છે. કોઈ વિરોધ છે નહીં, બધા સાથે. નહીં, કોઈ સાંભળો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. મીડિયાને અટકાવવાનો વિષય જ નથી. સાંજે પણ હું આમંત્રણ આપું છું, બધા પધારજો, સાથે ભોજન કરીશું અને આખો કાર્યક્રમને લાઈવ કરજો.
કેટલું મોટું શક્તિ પ્રદર્શન હશે?
સાંજનું મારા તરફથી પાર્ટીના ઉપાધ્યક્ષ તરીકે આપને બધું અત્યારે કોઈ સાંભળો, સાંભળો, એક મિનિટ, એક મિનિટ, અત્યારે કોઈ મિટિંગ જ નથી. બધા લોકોને, દરેક જ્ઞાતિના, કોઈ એક સમાજના નથી, દરેક જ્ઞાતિના લોકોને સાંભળો. રાજકોટ લોકસભામાંથી વસતા દરેક જ્ઞાતિ સમુદાયના લોકોને શુભેચ્છા મુલાકાત છે, સવારથી મળવાનું છે, બીજી કોઈ મિટિંગનું આયોજન નથી. ના, બધી જ્ઞાતિના લોકો છે, કોઈ આગેવાનોનો વિષય નથી. શક્તિ પ્રદર્શન છે જ નહીં, બધાને મળવા માટેનો કાર્યક્રમ છે. ઉમેદવાર પોતાના મત વિસ્તારના લોકોને મળવા આવે ને, આ પરંપરા તો વર્ષોથી સુરતની અંદર છે. આદરણીય મનસુખભાઈ માંડવિયા સાહેબ પણ પોરબંદરથી બધાને મળવા માટે આવ્યા હતા, અમરેલીથી પણ ભરતભાઈ સુતરિયા અમારા ઉમેદવાર પણ બધાને મળવા માટે આવવાના છે ને રાજકોટથી પણ. અને હું પણ 2012થી ચૂંટણી લડું છું. દરેક ચૂંટણી વખતે સુરતમાં વસતા લોકોને મળવા માટે અમે આવીએ છીએ ને આ અમારી આગેવાનોની પરંપરા હોય છે ને અમે મળીને સુરતમાં વસતા લોકોને સમગ્ર ગુજરાતમાં જ્યાં એમનું મત હોય ત્યાં એમના સાથે જોડાયેલા લોકોને મત આપવાની અપીલ કરતા હોય છે ને આ તો વર્ષોની પરંપરા છે. દરેક જ્ઞાતિના લોકો, 18 વરણ, જે મેં કીધું એમ રાજકોટ લોકસભા વિસ્તારના કોઈ પણ ગામમાંથી વસતા હોય, સહી, સુતાર, દરજી, મિસ્ત્રી, પટેલ, કોઈ પણ જ્ઞાતિના લોકો, ક્ષત્રિય હોય, બ્રાહ્મણ હોય, બધા જ મળવા આવવાના છે.
તમે જે સંમેલન કર્યું છે બરાબર એની આજુબાજુમાં જ કોંગ્રેસ અને આપનું પણ સંમેલન.
અમે તો અમારા એજન્ડા પ્રમાણે કામ કરીએ છીએ, બાકીની પાર્ટી એનું કામ કરતી હશે. અમે તો છેલ્લા 10 દિવસ પહેલાનું આ પ્લાનિંગ કર્યું હતું અને વર્ષોથી અમારી, મેં કીધું એમ, પરંપરા છે ને, લોકશાહી છે, બધા જ પોતાના સંમેલનો કરી શકે. ચૂંટણીનું પર્વ છે, બધાનો એનો અધિકાર છે, એમની વાત એ કરશે, અમારી વાત અમે કરશું.
તમારી બાજુમાં આયોજન કરવાનું તાત્પર્ય છે?
મેં કીધું એમ દરેક વ્યક્તિ એને જ પૂછવું જોઈએ તમારે. અમે તો નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે દેશ પ્રગતિ કરી રહ્યો છે, નરેન્દ્રભાઈને મજબૂત કરવા માટે સમગ્ર સૌરાષ્ટ્રવાસીઓ જે રીતે થનગને છે એની અપીલ કરવા માટે આવ્યા છે. આભાર.
ક્ષત્રિય સમાજ સામે પાટીદાર.
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે આ પ્રમાણેની સ્થિતિ જોવા મળી રહી છે ત્યારે કોઈ મોટું શક્તિ પ્રદર્શન નથી એ પ્રમાણેની વાતો કરવામાં આવી રહી છે. આ દ્રશ્ય જોઈ શકો છો, મોટી સંખ્યામાં સમર્થકો છે એ આવી ચૂક્યા છે અને આ પ્રમાણે જોઈ શકાય છે કેટલો ઉત્સાહ છે. રૂપાલાજી સુરત આવ્યા.
સુરતની અંદર લોકસભાની ચૂંટણી આવતી હોવાથી આખા ગુજરાતની અંદર જો કે આપણે નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે આ આખું એના ભાગરૂપે આયોજન કર્યું હોય.